નમસ્કાર મિત્રો, HOT GUJARATI SAMACHAR TV YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, દેશ અને દુનિયાભરના તમામ તાજા સમાચાર સૌથી પહેલા જોવા માટે અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, અત્યારે હાલના સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જી હા, આપણે જણાવી દઈએ કે અત્યારમાં ખૂબ જ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, વાત કરીએ તો અત્યારમાં વડોદરા નદીમાં માછલી પકડવા ગયેલા યુવકને દસ જેટલા મગરો ખેંચી ગયા. મિત્રો, સંપૂર્ણ માહિતી વિડીયો મળતી રહેશે. વિડીયો ગમે તો વિડીયોને એક લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો મળતી માહિતી મુજબ આપણે જણાવી દઈએ કે ગુજરાતમાં ચોમાસાની સિઝન શરૂ થઈ ગઈ છે અને વરસાદ સારો થવાથી નદી તળાવોમાં નવા નીર આવ્યા છે. મિત્રો, વાત કરીએ તો રાજપીપળા નજીક નદીમાં એક યુવક માછલી પકડવા ગયો હતો. મિત્રો, ત્યારે નદીમાં માછલી પકડવા જતા યુવકને મગરો ખેંચી ગયા હોય તેવા સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, આ ઘટનાને કોલ મળતા જ વડોદરા ફાયર બ્રિગેડની ટીમ તથા રેસ્ક્યુ માટે દોડી આવી હતી. મિત્રો, બે કલાકમાં ભારે જહેમત બાદ યુવકનો મૃતદેહ હાથ લાગ્યો હતો. વધુ માહિતી મુજબ આપણે પણ જાણીએ કે ફાયરની ટીમે જ્યારે પહોંચી ત્યારે દસ મગરો નદીમાં આંટા મારી રહ્યા હતા. વધુ માહિતી મુજબ આપણે પણ જાણીએ કે બે કલાક સુધી ભારે જહેમત ઉઠાવી વ્યક્તિને બહાર કાઢ્યો હતો. ગત માહિતી મુજબ આપણે પણ જણાવી કે ફાયર વિભાગના જવાન પ્રભાતભાઈ રોહિતે મીડિયાના અહેવાલ કહ્યું હતું કે ફાયર વિભાગના કોલ મળ્યો હતો. મિત્રો, કોઈ વ્યક્તિ મગર પાણીમાં ખેંચી ગયો છે. મિત્રો, કોલ મળતાની સાથે તાત્કાલિક ફાયરની ટીમ સાથે ડભોઈ ફાયરની ટીમ મદદ લઈ આવી હતી. મિત્રો, વ્યક્તિની શોધખોળ હાથ ધરી હતી. વાત કરીએ તો શરૂઆતમાં તમે ત્યાં પહોંચ્યા ત્યારે દસ મગરો આજુબાજુ ફરતા હતા. મિત્રો, ત્યારે ટીમ માટે રેસ્ક્યુની કામગીરી ખૂબ જ મુશ્કેલ બની હતી. વાત કરીએ તો આ દરમિયાન અમારી ટીમે એક બોટ નદીમાં ઉતારી અને ત્યારબાદ બે કલાક સુધી ભારે જહેમત ઉઠાવી વ્યક્તિને બહાર કાઢ્યો હતો. ગત માહિતી મુજબ આપણે પણ જાણીએ કે માછલી પકડવા ગયો હતો ત્યારે મિત્રો ઘટના બની હતી. વધુ માહિતી મુજબ આપણે જણાવી દઈએ કે અત્યારે હાલમાં મળતી માહિતી મુજબ આપણે જણાવી દઈએ કે નદીમાં માછલી પકડવા માટે ગયેલા યુવકનું નામ પ્રવીણ દિવ્યભાઈ તડવી હોવાનું સામે આવ્યું છે. મિત્રો, પ્રવીણ ચાણોદના ભલોદરામાં રહેતો હતો. મિત્રો, અને માછલી પકડવા ગયો હતો ત્યારે આ ઘટના બની હતી. વડોદરા શહેરના વિશ્વામિત્ર નદી કાંઠે વસે છે અને ખૂબ જ મોટા પ્રમાણમાં મગરો નદીમાં જોવા મળે છે. ત્યારે હાલમાં ચોમાસાની શરૂઆત થતાં જ મગરો બહાર આવ્યા લાગ્યા છે. મિત્રો, જ્યારે વન વિભાગ અને રેસ્ક્યુ ટીમો દ્વારા પકડી સહી સલામત નદીમાં પરત છોડે છે. ત્યારે જો પાણીમાં આ રીતે મગર હોય તો તમે નજીક જવું જીવલેણ બની શકે છે. મિત્રો, પલ પલની માહિતી વિડીયો મળતી રહેશે. વિડીયો ગમે તો વિડીયોને એક લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.